જસદણના ગોખલાણા રોડ પર આવેલ રામેશ્વર મહાદેવના સાનિધ્યમાં યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે તાજેતરમાં જ ચૂંટાયેલા રાજકોટ જિલ્લાના સાંસદ પરસોત્તમભાઈ રૂપાલાએ રામેશ્વર મહાદેવના દર્શન કરી અને યજ્ઞમાં આહુતિ આપી હતી અને જસદણ વિધાનસભા વિસ્તારમાં ખૂબ લાંબી લીડ મળી હતી અને એ બદલ પરસોત્તમ રૂપાલાએ આભાર વ્યક્ત કર્યો હતો. અને જસદણના અલગ અલગ સંસ્થાઓ તેમજ રાજકીય આગેવાનોએ પરસોત્તમ રૂપાલાનું મોમેન્ટો, ફૂલહાર અને શાલ ઓઢાડી અને સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમ જસદણ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ભરતભાઈ છાયાણીની આગેવાની હેઠળ યોજાયો હતો અને કાર્યક્રમમાં ભાજપના આગેવાનો તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અને કાર્યક્રમ પૂર્ણ થયા બાદ પુરુષોત્તમ રૂપાલાએ રામેશ્વર મહાદેવ મંદિરમાં મહાપ્રસાદ લઈ અને ધન્યતા અનુભવી હતી.
રાજકોટ લોકસભાના ઉમેદવાર તરીકે પાર્ટીએ મને તક આપ્યા પછી ચૂંટણીની અંદર રાજકોટ લોકસભાના સૌ મતદાર ભાઈ બહેનોએ ઉમળકાભેર મતદાન કરીને ભારતીય જનતા પાર્ટીને પ્રચંડ વિજય અપાવવા માટે કામ કર્યું છે. એના એટલી રીતે આભાર માનીએ એટલો ઓછો છે.